નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 2 માય સ્ટોરી ડ્રામા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ ધોરણ 8ની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 2 my story ડ્રામા. જોઈએ, તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે તે પણ તમે જાણો જ છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ જાણો. તમે પસંદ કરેલ વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું થતું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા ક્યાં ક્યાં મિત્રો ભાગ લઈ શકે. તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં કે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં ભાગ 1 અને ભાગ 2 એના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અને તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને એપ્લિકેશન છે એ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર સર્ચ મારી અને તેમાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. જોઈએ પસંદ કરેલ વાર્તાનું નામ બિરબલ અને the wise. વાર્તામાં આવતા પાત્રોના નામ અને પાત્ર ભજવતા મિત્રનું નામ. રીચ મર્ચન્ટ તો અજય, બિરબલ વેદાંત, સર્વન્ટ 1 તો અક્ષિત, સર્વન્ટ 2 હાર્દિક, સર્વન્ટ 3 ઉત્તમ અને સર્વન્ટ 4 થીફ અનિકેત. તો જોઈએ આપણે story. One day a rich merchant came to Birbal. Come to Birbal. He said to Birbal, I have 7 servants in my house. One of them has stolen my bag of precious pearls. Please find out the thief. So Birbal went to the rich man's house.
He called all the seven servants in a room. He gave a stick to each of them. Then he said, "These are magic sticks. Just now all these sticks are equal in length. Keep them with you and return them tomorrow. If you are the thief, your stick will grow an inch longer by tomorrow." The servant who had stolen the bag of pearls was scared. He thought, "If I cut a piece off an inch from my stick, I won't not be caught." So he cut the stick and made it shorted by an inch. The next day, Birbal collected the stick from the servant. He found that one servant stick was shorted by an inch. Birbal pointed his finger at him and said, "Here is the thief." The servant confessed his crime. He returned the bag of pearls. He was sent to jail. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.